લોકસહાય ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે બાપુની ત્યાં છે, દેશી દવા કરે છે. આપ જોઈ રહ્યા છો, હાલ દેશી દવા બનાવે છે. બાપુ સીતારામ.
સીતારામ.
બાપુ, આ શું કરો છો?
આ પેરેલિસ માટે એક દવા બનાવી રહ્યો છો. ગમે એવું પેરેલિસ હોય, નસો બંધ થઈ ગયો હોય તો બ્લોક ખુલી જાય.
બરાબર છે. કઈ રીતે બાપુ આ દવા બનાવવાની આવતી હોય છે?
આ દવામાં બધી વસ્તુ પાંચ છ જાતના બધા ફળોની બધી વનસ્પતિ બધી ભેળવી અને પછી એનો સરકો બનાવવામાં આવે અને પછી બે ટાઈમ લેવાનો આવે.
હા હા,
એકદમ બધી વસ્તુ ગરમ આવે.
બરાબર.
આ ભાઈ બેઠા ને સામે, એના બાપુજી એક વર્ષથી ખાટલે હતા.
હમ
હવે એ ભાઈને પૂછો કે બાપુજીને કેટલો ફેર છે? આજે એક મહિના દવા ચાલુ છે.
હું ભાઈ, તમારું નામ શું? કરશનભાઈ. હા, તો કઈ રીતે બાપુજીએ વાત કરી કે ભાઈ બહુ ફેર છે, તો બાપુજીને શું તકલીફ હતી તમારા બાપુજીને? પેરેલિસનો હુમલો આવ્યો હતો. પછી
બાબુ પાસે દવા લેવા ત્યારથી સારું.
બાપુ પાસે દવા, એ પહેલાં તમે દવા લીધેલી કે અહીંયા આમ એલોપેથી કરી હે ને, આયુર્વેદિક નહીં કરી હોય?
ઘણી જગ્યાએ આયુર્વેદિક વાત કરી હતી, પણ એ જગ્યાએ
બીજે ત્યાં રિઝલ્ટ ન મળ્યું, અહીંયા રિઝલ્ટ મળ્યું. કેટલાક સમય તમે બાપુજીને પેરેલિસનો હુમલો આવ્યો એનો?
વરસ દિવસ ઉપર
ભરોદી ઉપર. હા, અહીંયા દવા લીધી પછી સારું છે એમ. હા, કેટલા ટકા ફેર છે આમ અત્યારે?
પચાસ સાઠ
પચાસ સાઠ ટકા ફેર છે ને? તો મિત્ર, આપની સામે દાખલો છે, ભાઈ બેઠા છે. શું નામ કીધું?
પર્સન્ટ.
કરશનભાઈ છે. અને અહીંયા જાફરા જાફરાબાદ તાલુકા આવે ને તમારામાં? જાફરાબાદ તાલુકાનું મિત્ર ટીંબી ગામની બાજુમાં ભાડા છે, ભાડા ગામના ભાઈ છે. આપ આપ જોઈ રહ્યા છો અત્યારે એની દવા બને જ ને બાપુ?
હા, એની જ બને છે.
હા, તો આ બાપુ બનાવે છે દવા, આપ જોઈ રહ્યા છો. પેલા બધું કંઈક લાડવા જેવા બને એવું શું છે બાપુ?
એમાં બધી વસ્તુઓ લસણ, આદુ, લીંબુ, સફરજન આવી બધી વસ્તુ છે.
બધું મિક્સ કર્યું છે. આમાં માત્રામાં હોય છે, તો જે દવા કરતા હોય એમને જ ખબર પડે. અમુક માત્રા હોય ને બાપુ, અમુક માત્રામાં હોય છે.
હા, માત્રા હોય.
તો મિત્રો, આજે ખરેખર આયુર્વેદિક દવા આદિ અનાદિકાળથી ચાલી આવે છે. એલોપેથી દવા એટલે કે ગોળીઓ, ગોળીઓ તો મિત્ર આ અંગ્રેજીની વસ્તુ છે, આપણી નથી. આપણી ખરેખર દવા આ છે, જે આ જે સંતશ્રી આ બધું કરી રહ્યા છે, બાપુ કરી રહ્યા છે, એ આ દવા સાચી વસ્તુ. જો લીંબુ આ દેખાય છે, સફરજન દેખાય છે, બરાબર, આ બધી વસ્તુઓ દેખાય છે. સાચી વસ્તુ આ છે, કારણ કે આમાં શું છે કે ધીમે ધીમે રોગ મૂળમાંથી વયો જાય છે. અને કહેવાય છે કે એલોપેથી દવા જે હોય છે તે દવામાં એવું હોય કે તમને અમુક સમયમાં સારું થાય ને પાછું હતી એમ થઈ જાય બાપુ, બરાબર ને?
હા,
એ રીતનું હોય છે. તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ એવી સમસ્યા હોય તો તમે અહીંયા આ બાપુ એડ્રેસ બોલે, એડ્રેસ ઉપર આવજો અને બાપુ નંબરે બોલજો. બાપુ, અહીંનું એડ્રેસ બોલો.
અહીંનો જાફરાબાદ તાલુકો, ટીમ માણસા ટીમ ટીંબીથી માણસા રોડ, ભૂતરા દાદાનું મંદિર, વિઠ્ઠલદાસ બાપુ. ફોન નંબર છે નવ્વાણું પચીસ છપ્પન બાર સત્યાસી.
તો મિત્ર, ઘણા બધા વિડીયોમાં લોકો મને કોમેન્ટ કરતા હોય છે કે ભાઈ નંબર તમે આપતા રહ્યો, તો જો નંબર પણ બાપુએ આપ્યો છે. તો આ નંબરમાં તમે ફોન કરો, રૂબરૂ મુલાકાત કરો. એવું નથી હું અહીંયા આવ્યો, હું મતલબ અહીંયા આવ્યો તો મેં જોયું આ ભાઈ બેઠા હાલમાં દવા પણ કરે કરે છે, આપ જોઈ રહ્યા છો. તો ખરેખર એમ કે રિઝલ્ટ ઘણા બધા સારા છે. બાપુ, સમય આપણે કંઈ આવવાનો સમય માણસોને કે ભાઈ એટલા?
સમયમાં ક્યારેક એવું હોય કે બહાર ગયો હોઉં, બાકી ચોવીસ કલાક હું અહીં આશ્રમે જ રહું છું, બાકી બહાર ઓછો જાઉં છું.
તો મિત્ર, ચોવીસ કલાક અહીંયા હોય છે. લોકસહાય ગુજરાતી ન્યૂઝના પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી એન્ડ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ.